મુન્દ્રા ખાતે આજે ભાજપ પ્રમુખની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ભૂતપૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ, વસંતભાઈ કોડરાણી, વાલજીભાઈ ટાપરિયા, એડવોકેટ વિશ્રામભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મહેન્દ્રભાઈ ગઢવી, કીર્તિભાઈ કેસવાણી, મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, અરવિંદભાઈ પટેલ, જુવાનસિંહ ભાટી, પ્રદ્યુમનસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જામસાહેબ, ચાંદુભા જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા સહિતનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય અને ગુજરાત પ્રદેશની સૂચના અનુસાર સંગઠન પર્વની અત્યારે ઉજવણી થઈ રહી છે. એમાં અત્યારે કચ્છ જિલ્લાના ચૂંટણી અધિકારી તરીકે લગભગ 17 જેટલા મંડળોનું આ કચ્છ જિલ્લાનું ગઠન થયેલું છે અને 17 મંડળમાંથી આજે 15 મંડળની અમે સંગઠન સંરચનાની પ્રમુખ માટેની કામગીરી, બૂથ પ્રમુખોને સાંભળવાની પ્રક્રિયા બિલકુલ પારદર્શિકતાથી પૂર્ણ કરેલ છે. પાર્ટીની યોજના મુજબ કોનું નામ આવ્યું, કોનું નહીં આવ્યું એ જાહેર હિતનો પ્રશ્ન નથી, એટલે હું આપની સમક્ષ એ વાત નહીં કરી શકું, પરંતુ 15માંથી દસેક જેટલા મંડળોમાં સર્વાનુમતે અમને પ્રદેશ, જિલ્લો જે કંઈ પણ નિર્ણય લેશે તેની સ્વતંત્રતા આપવામાં આવેલી છે. અને ભારતીય જનતા પાર્ટી એ એક અલગ વિચારધારાની પાર્ટી છે, Party with the different, Doctor Shyama Prasad Mukherjee, Pandit દીનદયાળજીના વિચારધારાવાળી પાર્ટી છે, અટલજી અડવાણીજીની જોડીવાળી પાર્ટી છે અને અત્યારે હાલ દેશ અને દુનિયામાં જેનો ડંકો વાગી રહ્યો છે એવા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ, જેપી નડ્ડાજીના વડપણવાળી પાર્ટી છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય અધ્યક્ષ સી આર પાટીલજી, મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રત્નાકરજી જે રીતે પાર્ટીનું વ્યાપ વધારવાનો, દરેક બૂથની અંદર પાર્ટીનો વ્યાપ વધે એના માટેના જે પ્રયત્નો અમારાથી ચાલી રહ્યા છે, એના ભાગરૂપે હું અહીંયા કચ્છ જિલ્લામાં આવ્યો હતો અને આજે મુન્દ્રા શહેર અને તાલુકાની સંરચનાની કામગીરીમાં સરસ મજાની કામગીરી પૂર્ણ થયેલ છે અને મને આનંદ એ વાતનો છે કે બૂથ પ્રમુખોનું દાયિત્વ એ કચ્છ જિલ્લાએ આખા રાષ્ટ્રને સમજાવ્યું છે. કુનેરિયા જેવા ગામની અંદર તો ઘોડા ઉપર બેસી અને બૂથ પ્રમુખોના વરઘોડા કાઢવામાં આવ્યા છે. ત્યારબાદ કચ્છ જિલ્લાના અનેક અંતરિયાળ બૂથોની અંદર બૂથ પ્રમુખોને શું મહત્વ હોય, બૂથ પ્રમુખોનું શું મહત્વ હોય એ સૌ લોકોને સમજાવ્યું છે. અને બૂથ પ્રમુખોનું દાયિત્વ એ રહેશે કે અમારા બૂથ પ્રમુખના વડપણ નીચે 11 લોકોની ટીમ કાર્યરત થશે. એ બૂથ પ્રમુખની અંદર રાજ્ય સરકારના, કેન્દ્ર સરકારના જે લાભો મળવાપાત્ર હોય લાભાર્થી પ્રમુખ કામ કરશે. મહિલાઓ માટેના સશક્તિકરણની વાત મહિલા પ્રમુખ કરશે. યુવાનો માટેના નવા નવા રોજગારીના પ્રકલ્પ હોય, વધારેમાં વધારે યુવાનો ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાય એના માટેના કામ પણ એ યુવા પ્રમુખ કરશે. લાભાર્થી પ્રમુખ એ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના જે લાભો મળતા હોય એ લાભો અપાવવાનું કામ કરશે. આયુષ્યમાન કાર્ડ હોય, સૂર્યઘર યોજના હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, 70 વર્ષથી વધારેની ઉંમરના લોકો હોય એને આયુષ્યમાન કાર્ડ અપાવવાના પ્રયત્નો અમારા લાભાર્થી પ્રમુખો દ્વારા કરાવવાનું આવે છે. આ મિટિંગની અંદર માત્ર આ જ એજન્ડા હતો, આથી વધારે વાત કંઈ છે જ નહીં. આપ સૌ ચેનલના માધ્યમથી હું કચ્છ જિલ્લાના સૌ નાગરિકોને ખૂબ ઝાઝા અભિનંદન પાઠવું છું અને આ પ્રક્રિયા અમે આગળ પ્રદેશ સુધી લઈ જવાના છે.
આજે મુન્દ્રા મધ્યે મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટીના સંગઠનની સંરચના સંબંધે મિટિંગ હતી, જેની અંદર અમારા મુખ્ય અધિકારી તરીકે માનશ્રી કમાભાઈ, માનશ્રી વાલજીભાઈ અને બધા ત્યાં પધારેલ અને એના હસ્તક એની હાજરીમાં તાલુકાના તમામ બૂથ પ્રમુખોની અને જે અપેક્ષિત લોકો હતા એની મિટિંગ કરવામાં આવેલ. જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના તરફથી જે યુવાનોને તક આપવાની જે વાત છે કે તાલુકાનો પ્રમુખ જે છે એ 40 વર્ષથી અંદરનો હોવો જોઈએ, એના માટેની આજની આ મિટિંગ હતી. અને સમગ્ર તાલુકાની અંદર જે યુવાનોને જે પ્રોત્સાહન મળે છે એની અંદર આખા પાર્ટીની અંદર અને તાલુકાની અંદર પણ ખુશીનું વાતાવરણ છે. મોટી ઉંમરના લોકો ઉપર કોઈ પાર્ટીના તરફથી ડિસ્કાર્ડ નથી કે એને કોઈ હોદ્દા ના આપવા એવો કોઈ નથી. ખાલી એક મોટા જે કંઈ વહીવટ કરતા હોય એની સાથે એક યુવાનો પણ તૈયાર થાય અને ભાવિ પેઢીનું નિર્માણ થાય એના માટે જે પાર્ટીનું જે આયોજન છે એના માટે યુવાનોને તક આપવામાં આવી છે. બીજા ઘણા પ્રકારના બધા હોદ્દાઓ છે એને, કારણ કે જિલ્લાનો ધારો કે પ્રમુખ હોદ્દો થયો એ પણ 60 વર્ષ સુધીનો જે છે એ છે, તો આવા તો ઘણા પાર્ટીની અંદર હોદ્દા છે. એ બાકીના જે લોકો સક્રિય કાર્યકરો છે, જે પાર્ટી સાથે વર્ષોથી સંકળાયેલા છે, એ લોકોને તક આપવામાં આવશે, એ 100% વાત છે. મુન્દ્રાની અંદર કુલ 12 જણા દાવેદારી નોંધાવી છે, એમાંથી એકાદો ફોર્મ રદ થયો છે, બાકી 11 જણા જે છે એ લોકોની દાવેદારી છે અને એના નામોની પણ જાહેરાત આજે અહીંયા જે પાર્ટીની મિટિંગ હતી એની અંદર કરવામાં આવેલ છે. અને સાર્વજનિક તેમજ વ્યક્તિગત પણ કોણ વ્યક્તિ યોગ્ય છે એના માટેના સૂચનો ચૂંટણી અધિકારી તરફથી લેવામાં આવેલ છે. એ પાર્ટીનો નિર્ણય છે. બધા જે રજૂઆત કરી, સૌ સૌ પોતાની રીતે રજૂઆત કરી છે, પણ પાર્ટી જે સક્રિય કાર્યકર હશે, જે પાર્ટીના નિયમ છે કે 40 વર્ષથી અંદર ન હોવો જોઈએ, પછી બે વખત જે સક્રિય સભ્યો હોવો જોઈએ અને સક્રિય સતત જે પાર્ટીની અંદર કામ કરતો હોવો જોઈએ અને એક ઘરની અંદર બે હોદ્દા ન હોવા જોઈએ. એની જે વર્ષોથી માનનીય શ્રી મોદી સાહેબનો જે નિર્ણય છે, માનનીય શ્રી મોદી સાહેબની જે વિચારધારણા છે, એ અનુસંધાને પાર્ટી નિર્ણય લેશે.